નેવ હજાર કરોડનું રોકાણ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. મોદી વિઝિટની ઇફેક્ટ પડી. સિંગાપોર ભારતમાં નેવ હજાર કરોડ રૂપિયાનું રોકાણ કરશે. ચીનથી આયાત એક પોઈન્ટ ચાર અબજ ડોલરથી વધીને બાર પોઈન્ટ એક અબજ ડોલર થઈ. કોંગ્રેસે ઉઠાવ્યા આત્મનિર્ભરતા પર સવાલ, કહ્યું, ક્યાં ગઈ તમારી આત્મનિર્ભરતા? અમેરિકાના પ્રવાસ પહેલા ઝેલેન્સ્કીની સત્તા ડગમગી, છ મંત્રીઓએ આપ્યા રાજીનામા. વિશ્વમાં પ્લાસ્ટિક કચરાના ઉત્પાદનમાં ભારત નંબર વન, ચીન ચોથા ક્રમે. અમેરિકાની સ્કૂલમાં ચૌદ વર્ષના વિદ્યાર્થીએ અંધાધૂંધ ગોળીબાર કર્યો, ચાર લોકોના થયા મોત તો ત્રીસથી વધુ લોકો થયા ઘાયલ, વિદ્યાર્થીની થઈ ધરપકડ. કેનેડાના પીએમની ખુરશી પર ખતરો, ખાલિસ્તાની તરફી એનડીપી પાર્ટીએ સમર્થન પાછું ખેંચ્યું. નાઇજીરિયામાં બોકો હરામ આતંકી જૂથે સોથી વધુ લોકોની હત્યા કરી. પીએમ મોદીનો પ્રયાસ ફળ્યો, યુક્રેન યુદ્ધમાં ભારત મધ્યસ્થીની ભૂમિકા ભજવી શકે, પુતિનનું એલાન. વિશ્વભરની ટેક કંપનીઓ મુશ્કેલીમાં, ઓગસ્ટ મહિનામાં સત્યાવીસ હજાર કર્મચારીઓને છૂટા કર્યા. બાંગ્લાદેશથી ભારતમાં ઘૂસણખોરી કરી રહેલી માતા અને પુત્રી પર બીએસએફે ફાયરિંગ કરતા પુત્રીનું મોત. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.